રાજ્યમાં ધીરે ધીરે હવે કોરોનાના કેસ વધી રહ્યા છે, ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે લોકોને ખાસ અપીલ કરી છે.
રાજ્યમાં વધતા કોરોનાના કેસ મામલે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ ભીડવાળી જગ્યાએ કામ વિના જવાનું ટાળવા સૂચન કર્યું છે. રથયાત્રામાં ઘરેથી દર્શન કરો અને મોટી સંખ્યામાં એકત્ર થવાનું ટાળો. આ નવો વેરિયન્ટ છે પણ ઘાતક નથી. નવા વેરિયન્ટમાં મૃત્યુદર ઓછો છે, પરંતુ જો લક્ષણો દેખાય તો તાત્કાલિક સારવાર લઈ લો. એકથી વધુ રોગથી પીડાતા હોય તેમણે અચૂક પોતાની સાચવણી રાખવી. ઉંમરલાયક લોકોએ ભીડવાળા વિસ્તારમાં જવાનું ટાળવું જોઈએ. આ ઉપરાંત આરોગ્ય મંત્રીએ વધુમાં જણાવ્યું કે ગુજરાત સરકાર કોરોના કેસ અંગે સતત મોનિટરિંગ કરી રહી છે. એક તરફ કોરોનાના કેસ વધી રહ્યા છે તો બીજી તરફ રથયાત્રાની તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. આજે જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, તો રથયાત્રા દરમિયાન મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય છે અને ભગવાનના દર્શન કરે છે. પરંતુ વધી રહેલા કોરોના કેસ મામલે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે સરકારની ગાઈડલાઈનનું પાલન કરવા સૂચન કર્યું છે. તેઓએ જણાવ્યું છે કે ભીડવાળી જગ્યાએ કામ વિના જવાનું ટાળો અને શક્ય હોય તો રથયાત્રાની ઘરેથી જ દર્શન કરો.
વેવ ન કહી શકે, પરંતુ કોવિડના કેસોમાં આ ચોથો એવો પ્રસંગ છે કે જ્યારે કોવિડના કેસો વધી રહ્યા હોય. ભારત સરકાર સાથે આરોગ્ય વિભાગ, ભારત સરકાર અને એની સંસ્થાઓ દ્વારા આપણે સતત એની સાથે સંપર્કમાં છીએ. અત્યારે જે પણ પ્રકારના વેરિયન્ટ છે એ ઓમિક્રોન ફેમિલી એટલે કે કોવિડ ફેમિલીના જ આ વેરિયન્ટ છે, પરંતુ એ એટલા બધા ઘાતક નથી, પરંતુ સંક્રમણ થઈ રહ્યું છે. પરંતુ ગઈ વખતે તમે જોયું હોય તો એકના બે, બેના ચાર, ચારના આઠ, સતત ઉત્તરોત્તર વધારો થઈ અને પછી ઓલ ઓફ એ ડિક્રીઝ થયા. પરંતુ આની અંદર ગ્રેજ્યુઅલી સો, સવા સો, બસો એ રીતે વધ્યા છે અને છેલ્લા લગભગ પચીસેક દિવસથી આ ટ્રેન્ડ આપણને જોવા મળ્યો છે. પરંતુ આ એવો કોઈને નુકસાન પહોંચાડી શકે, મોર્ટાલિટી થાય એ પ્રકારનો ટ્રેન્ડ નથી, પરંતુ સાચવવું ચોક્કસ જોઈએ, સાવચેત ચોક્કસ રહેવું જોઈએ. શરદી ખાંસી થઈ હોય, નાકમાં લીટ આવતું હોય, ગળામાં દુખાવો થતો હોય કે એ પ્રકારના કોઈ પણ પ્રકારના તમારાને લક્ષણ જોવા મળે તો તાત્કાલિક પોતાની જાતને ક્વોરન્ટાઇન કરી અને સિમ્ટમેટિક સારવાર ચાલુ કરી દેવી જોઈએ. અને ખાસ કરી સાચવવાનું કોને છે? પ્રેગ્નન્ટ લેડી હોય, વુમન હોય, અથવા તો કોઈ કોમોર્બિડિટી જે પેશન્ટમાં હોય, એક કરતાં વધારે રોગોના સંક્રમણથી પીડાતા લોકો, અને સાથે આવા જે દર્દીઓ ઉંમરલાયક હોય, આમને સાચવવું જોઈએ. ભીડભાડવાળી જગ્યાએ ન જવું જોઈએ જવું જોઈએ. અને ગુજરાત સરકારે પણ આ બાબતે જે કોવિડ વખતે પીક હતો એ વખતે જે વ્યવસ્થાઓ હતી એ અત્યારે આપણે સુનિશ્ચિત કરેલી છે, લીધી છે. બેડની વ્યવસ્થા, ઓક્સિજન ટેન્કની વ્યવસ્થા, મેડિસિન્સની વ્યવસ્થા. ગુજરાતમાં એટલું બધું ગંભીર નથી, છતાં પણ કેસ ભલે વધતા હોય પરંતુ સતત મોનિટરિંગ આપણે એનું કરી રહ્યા છીએ. એવી બીજા કોઈ પણ પ્રકારની કોમોર્બિડિટી.